આ ફિલ્મ કાલ્પનિક કૃતિ છે. જીવિત કે મૃત વ્યક્તિ સાથેની કોઈપણ સામ્યતા અથવા વાસ્તવિકતા કેવળ સંયોગ છે અને કોઈપણ ધર્મ, જાતિ અને સંપ્રદાયને ઠેસ પહોંચાડવાનો ઈરાદો નથી. તે ફક્ત મનોરંજક હેતુ માટે બનાવેલ છે. ઘટનાઓને નાટકીય બનાવવા માટે અમુક સિનેમેટિક સ્વતંત્રતાઓ લેવામાં આવી છે. ફિલ્મમાં દર્શાવવામાં આવેલી કોઈપણ ઘટનાઓ અથવા બનાવોની સચોટતા અને આ ફિલ્મ સાથે સંકળાયેલી તમામ વ્યક્તિઓ કોઈપણ વ્યક્તિની ધાર્મિક લાગણીઓને બદનામ કરવાનો અથવા ઠેસ પહોંચાડવાનો ઈરાદો ધરાવતા નથી. આ જુગારની ખરાબ અસરો બતાવવાનો અને લોકોને તેના વિશે જાગૃત કરવાનો પ્રયાસ છે. અમારો કોઈપણ સ્વરૂપમાં જુગારને પ્રોત્સાહન આપવાનો ઈરાદો નથી. તે સજાપાત્ર ગુનો છે.
ભટકેલાને રાહ બતાવે એ ભગવાન અને ભટકેલાને વધુ ભટકાવે એ ભાઈબંધ.
આ ફિલ્મ કાલ્પનિક કૃતિ છે. જીવિત કે મૃત વ્યક્તિ સાથેની કોઈપણ સામ્યતા અથવા વાસ્તવિકતા કેવળ સંયાવવા માટે અમુક સિનેમેટિક સ્વતંત્રતાઓ લેવામાં આવી છે. ફિલ્મમાં દર્શાવવામાં આવેલી કોઈપણ ઘટનાઓ અથવા બનાવોની સચોટતા અને આ ફિલ્મ સાથે સંકળાયેલી તમામ વ્યક્તિઓ કોઈપણ વ્યક્તિની ધારવાનો પ્રયાસ છે. અમારો કોઈપણ સ્વરૂપમાં જુગારને પ્રોત્સાહન આપવાનો ઈરાદો નથી. તે સજાપાત્ર ગુનો છે.
ભટકેલાને રાહ બતાવે એ ભગવાન અને ભટકેલાને વધુ ભટકાવે એ ભાઈબંધ.
લાલભાઈ,
લાલભાઈ, તમને એના ભગવાને જ મોકલા.
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
ગઈકાલ સુધી તો અહીંયા ગાયું ને કાંઈ.
પહેલાં તો જય શ્રી કૃષ્ણ બધાને. હું થોડોક આશ્ચર્યચકિત છું, કેમ કે આટલા મહાનુભાવો, સારા સારા લેખક આપણી વચ્ચે ઉપસ્થિત છે ને મારા હાથમાં માઇક આપ્યું કઈ રીતે આ લોકોએ, મને એ જ સમજાતું નથી. કેમ કે એટલા સારા શબ્દો મને ખબર અભ્યાસ નથી. જેમ કે રીવાએ કહ્યું કે અમે કલાકારો છીએ, તો એક તમારા બાળક રીતે, મારી જે ઉંમરના લોકો છે, એક મિત્ર રીતે હું તમને હકથી એટલું ખાલી કહી શકું છું કે આ ફિલ્મ જોવો, તમને મજા આવશે. અને તુષારભાઈએ એ અમને અહીંયા ઇન્વાઇટ કર્યા છે, એમને ઓલરેડી ફિલ્મ જોઈ છે, તો કદાચ અમારા પર નહીં પણ તુષારભાઈ ઉપર તમે વિશ્વાસ કરી જ શકો છો કે એમને અમને ફિલ્મ જોઈને ઇન્વાઇટ કર્યા તો ફિલ્મ કેવી હશે. ઠીક છે.
ને ફિલ્મો બાબતે મારા ઉપર વિશ્વાસ કરી શકાય છે.
હા, તો અમને ઇન્વાઇટ કરવા બદલ તુષારભાઈ દવેનો ખૂબ ખૂબ ધન્યવાદ. કલા સ્મૃતિ, thank you. Film already થિયેટર્સમાં છે, તો ટિકિટ લઈને પ્લીઝ તમે જોવા જાઓ અને અમારી આખી ટીમને ગમે ના ગમે, ગમશે જ તમને, આઈ એમ શ્યોર. જણાવજો સોશિયલ મીડિયા ઉપર. જય શ્રી કૃષ્ણ, thank you.